નથી જોતા, નથી જોતા કે તારા ઘઉં નથી ભાડ્યા. એક તો પૈસા પૈસા પૈસા, આખી રાત નથી, એક તો પૈસા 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 નથી જોતા. રાખ તારા ઘઉં તારી પાસે. તાને વળી બાકી ને આ તો અમે ચમ વળી જતા રહેતા હોય વિદેશમાં, એની ઘાત કરી રહ્યો પાહો તો બાકી ઘઉં ના એટલે ચમ વળી હાવ મોનસાઈ મળી ગઈ હે, મોનસાઈ જ મળી ગઈ હે. આ લોકોમાં હવે હે ને મોનસાઈ જેવી ચીજ જ નહીં રહી. લો આ બાકીમાં ઘઉં લેવા ગયો, કીધું કે અઠવાડિયા પછી પૈસા આ લઉં, તમારા બેટા ઘસી ના પાડી દીધી. લે એ કે રોકડા પૈસા ઘઉં લેવાના. લે એ નથી જોતા, તું મરી જાય ને તાર પૈસા તારે ને ઉપર લઈને જાજે. તાને વળી એ તાર એકલા જ ઘઉં વાયા હે, આખા ગામમાં કેટલા ઘઉં વાયા ખબર નહીં. એક તો બીજે હેના મેં તો લઈ આવશું વળી. એ આઈ ગયા વળી રોકડા પૈસા લેવા. લો
હા હા, અલ્યા તારી ચમ મારા એ ખરા બપોરના તાપના આમ આમ ભડકા પડે એમ થાતા જો હરા હે.
અત્યારમાં હે ને મોતી ભાઈ તમે હમું બોલજો, ચમ કે ને મારું મગજ બહુ ગરમ હે.
હા, એટલે આ તડકાનું તો આમે અત્યારે હારા હારાનું હે ને ગરમ થઈ જાય. અને હું શું કહું, આ ડોસિયા બીજું ખાવા પીવા આલ્યું નહીં લાગતું કે આમ આમ મોઘા કૂટતા જો હરા હે?
એટલે તમે ચાહીને બોલો નહીં તો મને ખબર હે હું એટલે અસર બોલો એમ.
ભાઈ હું મોટેથી જ બોલું, સારું જ બોલું છું, વાત કરે હે. અને આ આ બાસ્કુન બાસ્કુન લઈને ચી બાજુ તમે આમ આવતા હતા, આમ આમ લોબાત કને કરતા હતા?
હવે સાચું બોલું ને મોતીભાઈ તો હવે મોનસાઈ મરી ગઈ એમ મરી આ જગ્યાની હાવ મોનસાઈ મરી ગઈ હે.
હા, એવું એમ? ના ના, વાત સાચી, માણસાઈ તો મરી જઈએ, ચમ કે જેવા મોણા હોય એવા મોણા થાય ને એમ. બીજું તો
હમ એટલે તમે કેવા શું માંગો હો?
એટલે માણસાઈ છે ને હાટાને મરી જઈએ, મને કયો તમે એ સમજાતો નહીં.
એટલે કેવું થયું ખબર હે, હું એના ક્ષેત્રે જો ઘઉં લેવા બરોબર હે, ઘઉં જોઈને આવ્યો, પાકું કરીને આવ્યો, ઘઉં લેવા ગયો ને તે મેં કીધું હું અઠવાડિયા પછી પૈસા આલું, તે મારો બેટો કે ના, ઘસી ના પાડતી હતી.
હા, એવું એમ? હા, બરાબર,
એ કે રોકડે પૈસા જી કે.
એવું છે એમ. કોને ઘઉં લેવા ગયો તો વેસાતા એવું છે એમ ને?
હું એ તમારા બેટા ઘસી ના પાડતી હતી એમ.
બરાબર.
હા તો ચેમ વળી હું વિદેશ જતો રહેતો એમ કરે બોલો
ના ના, એમે કેવું છે, એ ના તો પાડે, જેમ કે તમારે પાસે દૂધનો પગાર મોણો બહુ થાય છે ને, એટલે
ચમ. હમ
તમે હજુ હે ને પોર ઘઉં લઈ ગયા હતા દસ મણ, એટલે મારી પાસે શું બોલ્યા હતા એ કે દૂધનો પગાર થાય એટલે આલી દઈશ, બરાબર?
અલ્યા મોતીભાઈ વાત સાચી, પણ
એટલે આ આ બીજી ઘઉંની સિઝન આવી, હજી તમારે દૂધનો પગાર નહીં થયો, એટલે હવે મોણા શું કેવું કહો?
એ તો દૂધનો પગાર આવે એટલે આલુ હું હે.
એવું એમ? એટલે ભેહે બહુ કીજી છે એમ કહું હું તો તારે. અને દૂધનો પગાર હજી થયો નહીં, પછી ચોથી બાબડા બાકી તને ઘઉં આલે.
એટલે મોતીભાઈ હું તમે ઘઉં ચેટલા લીધા?
ઘઉં ઘઉં મેં નહીં હોય, મેં હે ને લવિંગ વાયા તો લવિંગ.
ઘઉં આયા હોય ને કે પછી લાયા હોય તો દસ મણ આલો ને મને.
હમ મેં તને કીધું જ ખરી, ઘઉં મેં નહીં વાયા, હું લવિંગ ને તેજ ને એવું ચમકે હાથ મારે રૂપિયા વાળું થવાનું.
એટલે મને ઘઉં આલો એટલે પોણના હે ને આ ફેરના પૈસા બે ભેગા આલ દઉં.
હવે પોરના ને પોરના તે નથી આલ્યા તો ઊંડના ચોથી આલીશ કે.
એટલે કેવું મોતી ભાઈ ખબર હે, મેં દસ મણ હે ને બાજરી તો લીધી હે, ખાલી ઘઉં લઈ લઉં ને એટલે આખું વરસ હેડ્યું રે.
હે હા, એટલે બાજરીના પૈસા હાલ દીધા કે બાકી છે?
ઈ હાલવાના મારે હું હે.
મને ખબર છે. હવે હું એક વાત કરું તને, મારે ઘઉં ઊણ વાયા નતા બરાબર, મેં વાયા હતા હૈડા.
હમ હમ હમ
ઘઉં તારે લેવાય ને ભૂરા ભાઈના ઘઉં થયા ઘણાય, ઓછામાં ઓછા તો હજાર મણ ઘઉં હશે એમને.
ઓહ હજાર મણ?
હા, એટલે ઈ બાકી તું તાર તને હાલ છે, મને એવો ભરવો છે.
ના ના, એમ તો આપડી
અને મારે ઘઉં વેસાતા લેવાના હે, એટલે હું એ છોકરાની મેલું છું, એટલે મારે વીહક મણ જોતા હે.
એમ તો મારી ઇજ્જત કરે ને તે મને હાલશે ખરા.
હા હા, ના ના, એ એક કામ કરો ને, છાપી હોય તો બેહો.
ના ના, સાની પે ઉપર હું ને ઘઉં પાકું કરી હું.
હા હા, એમ કરો.
હાલો.
એ આવજો.
અરે તું ગાડું મારું ચા લઈ જાય કઈ ના જાણો. વાહ હરી વાહ વાહ, તારી લીલા ઘણા ઢગલા કર્યા તે તો ઘઉંના, બહુ મસ્ત ઘઉં કરી નાખ્યા તે તો, ઘણા ઘઉં કરી આલ્યા મન તો હસેલ. વાહ હરી વાહ, મજા આવી ગઈ.
ભુરાબા, તમારા ઘઉં તો ઘણા ગર્યા લાગે છે.
ઓએ ઓએ બટી, તું આય કણે આય આય બે બે.
હવે મારે કોમ હતું થોડુંક, મન માર કાકાએ મેલ્યો હે.
શું કામ હતું તારે વળી આય કણે આવ્યો? શું કામ હતું?
એટલે અમારે ઘઉં લેવાના તમાર પાસેથી.
ઘઉં લેવા એમ ને?
હવે એટલે ભાવતાલ શું હે ઘઉં નો?
ના ના, ઘઉં તો આસલ ઘણા થયા હે. જો બટી, આ પાંચસો ના મણ હે અને છસો ના મણ છે.
હવે તો આ છસો ના મને એ જ ઘઉં અમારે લેવાના હે.
એવું કે એમ ને, છસો ના મણ લેવાના એમ ને? તાર કાકાને પૂછીને તો આવ્યો હે ને?
હવે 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 કાકાએ જ મેલ્યો મને.
ઓય, કારણ કે આ પાંચસો ના મણ કેમ ખબર હે? આ ટુકડી વાળા હે અને આ લોકો છે, એટલે
હવે તો અમારે વીસ મણ ઘઉં લેવાતા, એટલે
કશું વાંધો નહીં, તો લઈ લેજે.
તો કોટન જોખવાનું બધું.
અલ્યા ભૂરિયા, તાર તો ઘઉં તો જબર થયા ને એલા.
ઓ ભાઈ આયો આયો, કશું વાંધો નહીં, આય.
હું એ કેમ કે મારે હે ને લેવા હતા ઘઉં એટલે.
ઓય, ઘઉં તો હારા થાય જ ને, મહેનત કરી અમે એટલે ઘઉં હારા થાય જ ને.
અલ્યા તો અમારે વળી ચોરી કરી લઈ જવા હે, અમારે તાર પૈસા લઈ લઈ જવા હે ને.
ના ના, સાચી વાત છે.
આને તું યાર શું અંધારે એક તો સોલવા માંડ્યો હે, એ વાત તો જા દે.
હા,
ભાવ શું તે રાખ્યું મને કેજે.
ભાવ ને આ પાંચસો ના મણ છે અને આ છસો ના મણ છે.
હા વાહ તારી, એટલે આ ઘઉં હે, આ એ ઘઉં હે અને એક જ ખેતરના ઘઉં હે, તો ભાવ ચમ લે તે નોખો નોખો રાખ્યું હે?
ઘઉં આ છસો ના મણ ઘઉં હે ને, એ તું લઈ જઈશ ને એટલે એની રોટલી પોચી થાય, તું ખાઈશ ને એટલે મજા આવશે.
હા હા હા
અને આ પાંચસો ના મણ વાળા ઘઉં તું લઈ જઈશ અને ઘરે રોટલી બનાવીને ખાઈશ ને તો તારા દાંત પડી જાય, અમારા જીવન પાડવા નહીં પડે.
હા, એટલે બે ભયું વચ્ચે ડખો થયેલો હે, બે ભયું લાગે.
ઓય
તાણે
ઓ હરી તું ગાડું મારું તો લઈ જાય.
હમ અલ્યા મહાને એમ લઈ જાય અલ્યા હરી ગાડું તારું. તાણે એક તો આટલો વધારે ભાવ કરીને બેઠો, ખબર નહીં પડતી લ્યા તને.
એટલે ભાવ તો થાય હોય, કારણ કે અમે હે ને પછી પછી થેલ્યું ખાતર ઉડાન નાસી હોમ
એટલે તું જે ઉડી ગયો તો હારું હતું એક તો, એટલે ઓછો નહીં થાય એમાં ભાવ લગી રે.
કશું ઓછું નહીં થાય. તાર લેવો હોય તો લે, નકર કઈ નહીં.
હમ તો અલ્યા તારી ચમ મારો હરખે રહેતો નહીં મારા બેટાનો. અને હેને હરી હેને મહાણી એમ લઈ જાય ને એ બરોબર એક તો ભાવ આટલો અમે ઢગલા થયા ને એટલે ભાવ વધારનો રાખ દીધો લાગે મને. હમ એટલે ભૂર્યા હે ને થોડોક હે ને માં ભાવ કરે ને તો સારી વાત છે.
ભાવ ભાવ કશી ઓછો નહીં થાય. તાર લેવાના કે નહીં લેવાના?
મારે દસ મણ લેવાના છે મળી.
ના મણ લેવાના હોય તો લઈ જા, છસો ના લેવાના પાંચસો ના?
ભૂરિયા તું ભાવ ઓછો કરે ને તો મારા પોચી રોટલી વાળા જ લેવા હે. હું એ પાંચ પછી ઓછી કરે તાણે ને.
ભાવ કોઈ ઓછા નહીં થાય, લેવો હોય તો લે, નકર નિહાળો હોય તો હેડ.
કાકા બા વાત સાંભળો તમે.
શું
તમે એને શું કહો?
તેમ એટલે તું કેવા શું માંગે બેટી?
તમે એને ભૂર્યો ભૂર્યો કે કે કરો તેમ ચાહી તમારે એને ફોલાઈને છોકરાની જેમ એને મોન આપો, ભૂરા ભાગ્યો કાં તો ભૂરાજી કહો તો તમને સારું કહે. તમે એને ભૂર્યો ભૂર્યો કે કે કરો પછી ચાહી તમને મોન આપે.
એવું છે એમ?
તારે મોન આપીને બોલાય.
ફોન આલીને એમ બોલી જો બોલું.
હવે
એ ભૂરા ભાઈ, એ ભૂરા ભાઈ,
આઈ ગયો ને તું તારી ઓકાત ઉપર આઈ ગયો ને, હવે બસ એમ બોલવાનું.
એટલે હું કહું મને વ્યાજબી કરી આલો, પાંચ પછી ઓછા કરી આલો તો હું આ લઈ જાઉં એમ.
પાંચ પછી ઓછા નહીં થાય, એ ભાવ આજ રહે.
ભાવ આને રે એમ તોય કાઠું કર્યું મારા બેટા.
ઓય
હમ કશી વાંધો નહીં તો હે ને મને દસ મણ જોખી આપો.
દસ મણ એટલે શું, હું ફોટા લઈને બેઠો તો તને તારે ખોબે ખોબે જોખી આલું તને.
ત્યાં તો પછી તો અહીં શું કરો તમે?
એટલે તારે લેવા હોય ને તો કાલ આવી જાજે, કાલ હું કોટો લાવવાનો હું, તારે તને જોખી આલી. હોય નેહાળો અહીંથી ચોથી આવ્યો તો આવ્યો તો ચોથી.
હાલો હાલો તો કા આમાં કઈ
હા તો એ મકાન નેહળ જા.
હેડો તો કોટો આવે ને તો અમને કહી દેજો, એટલે હું હે ને હું ને મારા કાકા બે આવીએ.
હા તો કશું વાંધો નહીં, કાલ છે ને કોટો આવી જા સવારમાંથી, તારે આવી જાજો.
સારું સારું વીસ મણ ઘઉં લેવાના અમારે હવે.
હા કશું વાંધો નહીં.
હમ એક વાર ભૂર્યા હે ને તું ખાલી ઘઉં જોખાવા દે, એની પછી હું તને કેવા પૈસા આલું નહીં હું તને કહું. જો તું ખાલી.